નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો krushi Mahiti latest channel. આજનો વીડિયો તમારી માટે ખૂબ મહત્વનો છે, કારણ કે સોયાબીનનો પાક આ વર્ષે ઘણો બધું વાવેતર ફરેલ છે અને ઘણા બધા ખેડૂત ભાઈઓ નવી નવી વાર સોયાબીનની ખેતી કરે છે, તો તેનું પણ શેડ્યુલ હોવું જરૂરી છે અને તેની પાયાની માહિતી તમારી પાસે હોવી જરૂરી છે. કારણ કે ઘણા લોકોને એવું છે કે સોયાબીનમાં કાંઈ કરવાનું હોતું નથી, પણ મિત્રો અમે બે ત્રણ વર્ષથી જે ટ્રીટમેન્ટ કરાવીએ છીએ, જે આગળ અમે તમને જે મગફળીનો એક વીડિયો બનાવેલો છે, તે જ રીતે હું તમને પાયાથી માંડી બીજ રોપણીથી માંડીને હાર્વેસ્ટર સુધીની આજે હું તમને માહિતી આપવાનો છું. કઈ વેરાયટી સારી આવે, કેટલાની જાળીએ તેનું વાવેતર કરવું જોઈએ અને કઈ વેરાયટી કેટલાની જાળીએથી વાવવાથી શું ફાયદો થાય, ત્યાર પછી પાયામાં કઈ રીતે ખાતર નાખવું, કયું ખાતર નાખવું, બરોબર, આ કેટલા રાઉન્ડ મારવા, કયો રાઉન્ડ મારવો, ક્યાં ક્યાં રોગ જીવાતો આવે છે અને કઈ વાતની કાળજી રાખવી, આ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું તમને આપવાનો છું. એટલા માટે સંપૂર્ણ જોજો. ખાસ કરીને ઘણા બધા ખેડૂત ભાઈઓ અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, યુટ્યુબમાં જોતા હોય અને સારી લાગે તો શેર નથી કરતા, તો મિત્રો એ પણ કરી લેજો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈ સુધી આ માહિતી પહોંચી રહે. અને ફેસબુકમાં જોતા હોય તો જે ફોલો લખેલું છે તે પણ તમે દબાવી દેજો, બરોબર. તો જે મુખ્ય વાત છે કે સોયાબીનના પાકમાં અમુક મુદ્દા ધ્યાન રાખવાની, ખાસ તો હું તમને પેલા એ વાત કરી દઉં. તો ઘણા શું કરે છે, બિયારણ તો લઈ આવે છે, પટ નથી મારતા. તો મિત્રો તેમાં જે આપણે સીડ ટ્રીટમેન્ટ છે ખૂબ મહત્વની છે. સોયાબીન એક નાજુક પાક છે, તે ઉગવામાં સૌથી ખરાબમાં ખરાબ છે. એમ કહી શકાય કે જર્મિનેશન જો સૌથી ખરાબ હોય તો સોયાબીનનું છે, કે એનો ઉગાવો બહુ ખરાબ આવે. એટલા માટે મિત્રો તેને ફૂગનો છે, જીવાતનો છે, તેનો યોગ્ય પટ મારવો. અત્યારમાં માર્કેટમાં જેમ કે પીસીટી છે, નિયોનેક્સ છે, એક જ દવામાં ઘણું બધું આવી જાય છે, તો આવી બધી દવાનો તમે મિત્રો પટ મારી શકો છો. ત્યાર પછી વાત આવી કે વાવેતર, ઘણા બધા ઊંડું વાવેતર કરતે તો દબડાઈ જાય છે અને સોયાબીન ઉગતા નથી. તો મિત્રો એક થી દોઢ ઇંચે આનું વાવેતર કરવું જરૂરી છે. ત્યાર પછી વેરાયટી, તો મિત્રો માર્કેટમાં વેરાયટી અત્યારમાં KDS સાતસો છવ્વીસ, જેએસ ત્રણસો પાંત્રીસ, બરોબર. આ જો સારી વેરાયટી તમારે ઉત્પાદનમાં વાવવી હોય તો KDS સાતસો છવ્વીસ છે, એનો એક મેં આખો વીડિયો બનાવેલો છે, તે પણ જોઈ શકો. એના અપડેટમાં સાતસો ત્રેપન ફૂલે કિમિયા કરી, એ પણ સારી વેરાયટી છે. તેની હાઈટ પણ સાડા ત્રણ થી ચાર ફૂટ સુધી જાય છે, એકસો પાંચ દિવસે પાકી જાય છે. અને જો કોઈને દૂરની જાળીએ વાવેતર કરવું એટલે મિત્રો એમાં fule sangemarmar કરીને વેરાયટી આવી છે, જેનું અઠ્યાવીસ ની જાળીએ વાવેતર કરવાનું, જેનો છોડ મિત્રો આ રીતે તમે જોઈ શકો છો કે તુવેર જેવું જાડું થળિયું થાય છે, બરોબર, અને એકસો ને વીસ દિવસે પાકે છે. એટલે જેને દૂરનું વાવેતર કરવું હોય તેને મિત્રો આ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ અને એની ખૂબ સારી કેપેસિટી છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો હવે આમાં ખાસ કરીને ફૂગ આવે છે, થ્રીપ આવે છે, મચ્છી આવે છે, તો ઈયળ ઈયળ આવે છે. તો આવી જે બધી વસ્તુઓ છે તો એનું મિત્રો તમારે ધ્યાન રાખવું જોઈએ. જે યોગ્ય વાતાવરણ પ્રમાણે જે રોગ આવે તેનું સચોટ નિદાન કરવું જોઈએ. અને ખાસ એક વાત તમારે ધ્યાન રાખવાની છે, જે હું તમને આગળ થોડીક વિસ્તૃત માહિતી આપે કે એનું ફ્લાવરિંગ છે એ ખૂબ નાજુક હોય છે, એટલે સિન્થેટિક દવાનો ઉપયોગ કરવો નહીં, જે હું આગળના સ્ટેપમાં તમને હમણાં સમજાવી. તે પહેલા હવે આપણે વાત કરી લઈએ પાયાની. તો પાયામાં મિત્રો તમારે ડીએપી નાખવાનું છે વીઘે, નાના વીઘે એટલે સોળ ગુઠે વીસ કિલો. ત્યાર પછી માઇક્રોન્યુટન્સ, માઇક્રોન્યુટન્સમાં તમે જોઈ રહ્યા છો મલ્ટીકેમ છે, ઓમકાનું ઝિંક પ્લસ છે, આવા જે તમે નામ સાંભળેલા છે, કોઈ પણ સારી કંપનીનું તમે માઇક્રોન્યુટન્સ ઉપયોગ કરી શકો છો, જે ડીએપી સાથે તમે પાંચ કિલો નાખી શકો. એ ખાસ એ પણ ધ્યાન રાખવાનું છે કે સોયાબીનનો પાક નાઇટ્રોજન જમીનમાં આપે છે અને માઇક્રોન્યુટન સૌથી વધુ લે છે. તમે ઘણીવાર એવું પણ સાંભળેલું છે કે સોયાબીન જમીન સૂહી લે, તો જમીન સૂહવી એટલે બીજું કાંઈ નથી કે માઇક્રોન્યુટન જમીનમાં એ વધુ પ્રમાણમાં લે છે જે આપણે નાખતા નથી. તો ખાસ કરીને માઇક્રોન્યુટન્સ મિત્રો તમારે પાયામાં અથવા જો તમારે પાયામાં હવે લેટ થઈ ગયું હોય, વાવેતર થઈ ગયું હોય તો તમે આમનું પણ આપી શકો છો, બરોબર. ત્રીસ પાંત્રીસ દિવસે તમે એને નીચેથી જમીન દ્વારા આપી શકો છો. ત્યાર પછી હવે વાત કરીએ તો પ્રથમ રાઉન્ડની. કોઈ પણ પાક હોય તે વાતાવરણ ઉપર હોય છે, પણ જે હું તમને શેડ્યુલ આપું છું એ એ શેડ્યુલ છે એ અત્યારે જે શેડ્યુલ છે એ તમને પ્રોડક્શન માટેના છે. તમારી આની સાથે ફૂગની છે, ઈયળની છે એ તો નાખવાની જ છે, પણ મેં જે અત્યારમાં માહિતી આપી છે ખાલી તમને પ્રોડક્શન માટેની છે. એક્ઝામ્પલ તરીકે પિસ્તાલીસ દિવસે જે સ્લાઇડમાં દેખાય એમાં મેં તમને ત્રણ દવા સજેસ્ટ કરી કે પહેલા તો આપણે એનો વાનસ્પતિ વિકાસ એને અટકાવવો જરૂરી છે, જેથી કરીને ટૂંકી ગળે ફ્લાવરિંગ અને શીંગું આવે. તો એમાં મિત્રો ત્રણ દવા હું સજેસ્ટ કરીશ કે આપણું સારામાં સારો જો તમારે પ્રોડક્શન લેવું હોય તો આ ખૂબ જરૂરી છે સોયાબીનના પાકમાં, કે જે સિઝન્ટા કંપનીનું કલ્ટાર આવે છે જેનો ડોઝ પાંચ એમએલ તમે રાખી શકો છો. ત્યાર પછી બીએસએફ કંપનીનું લિહોસિન આવે છે, તેનો ડોઝ મિત્રો તમે પચીસ એમએલ થી પાંત્રીસ એમએલ સુધી રાખી શકો છો. અને એક આપણે ઘરડા કંપની જેનું બીજું ગ્રુપ છે ખુશાલી અથવા ચમત્કાર, ઘરડાના નામથી લેવો તો ચમત્કાર અથવા જીએલ નું લેવો તો ખુશાલી, જેમાં મેપિક્વેટ ક્લોરાઇડ કરીને કન્ટેન આવે છે, જે મેં આગળના એક વિડીયોમાં સ્પેશિયલ એનો વીડિયો બનાવેલો છે, જે તમે જોઈ શકો છો, બરોબર. તો આ ત્રણ દવામાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરવાનો છે, ત્રણેય દવાનો ઉપયોગ કરવાનો નથી. એની સાથે ફૂગની દવા તમે નાખી શકો, ઈયળની દવા નાખી શકો, બરોબર. એની સાથે તમે કોઈ પણ દવા સાથે આપી શકો છો. ત્યાર પછીનો જે રાઉન્ડ છે એ પંચાવન દિવસે જ્યારે કોકો ફ્લાવરિંગની શરૂઆત હોય તેની પહેલા મિત્રો કોરાઝોન, જે એફએમસી કંપનીનું કોરાઝોન આવે છે, જેનો લાંબા ટાઈમ સુધી રિઝલ્ટ રહે. એટલે ખાસ એક મિત્રો આ ધ્યાન રાખજો, ઘણા બધાને જો પ્રોડક્શન ઘટતા હોય તો ફ્લાવરિંગ ટાઈમે ભૂલ કરે છે, કારણ કે ફ્લાવરિંગ એનું નાજુક હોય. કોઈ પણ તમે સિન્થેટિક દવા મારો એટલે ફ્લાવરિંગ એનું બળી જાય છે, અમુક ટકા ફ્લાવરિંગ રહેતું નથી અને ખરી જાય છે. તો સિન્થેટિક દવાનો મિત્રો ખાસ ઉપયોગ કરવો નહીં. કોઈ પણ પ્રકારના નીમ છે અથવા તો મેં જે વાત કરી કે ફ્લાવરિંગ પહેલા જો તમે કોરાજોનનો સ્પ્રે કરો તો પંદર દિવસ આરામથી તમારી ઈયળ આવશે નહીં, ત્યાં ફ્લાવરિંગમાંથી સિંગમાં કન્વર્ટ થઈ જશે, પછી તમારે કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર. તો એક આ ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર. કોઈ પણ બીજી પણ સારી દવા આવતી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો, એવું નથી કોરાજોન, પણ મેં તમને બધાનો ઉપયોગ કરે છે અને સારા રિઝલ્ટ મળે એટલે તમને સરળ ભાષામાં સમજાય એટલે કોરાજોનની ભલામણ કરી. ત્યાર પછી ખૂબ મહત્વનું મિત્રો, જો સારું તમારે પ્રોડક્શન લેવું હોય, ઘણી બધી વાર મેં વાત સાંભળી સોયાબીનમાં કાંઈ જરૂર નથી, પણ એવું નથી. તમારું જે એમનેમ કરવાથી પંદર વીસ મણનું ઉત્પાદન આવતું હોય તો એની કેપેસિટી મિત્રો ઘણી સારી હોય. તમે અત્યારે જમીનમાં ઘણું બધું ખૂટે છે, જો એને પ્રોપર રીતે તમે ટ્રીટ કરો તો તમને ઘણું સારું પ્રોડક્શન મળે. એટલે કે દસ રૂપિયા દઈ અને ત્રીસ રૂપિયા કે પચાસ રૂપિયા આપણે સામે લેવાના છે, બરોબર. તો સોયાબીનના પાકમાં ખાસ કરીને ફ્લાવરિંગથી ફ્રૂટમાં કન્વર્ટ થતું હોય ત્યારે જીરો બાવન ચોત્રીસ અને એમિનો એસિડ કોઈ પણ સારી કંપનીના, જે તમે સ્લાઇડ ઉપર જોઈ શકો છો, નેક્સસ કંપનીનું પીવી છે, તેના ખૂબ સારા રિઝલ્ટ છે, ધર્મજ કંપનીનું રુજુતા છે, સ્ટેપઅપ છે, બરોબર, કેડીએમનું માહી છે, કોરોમંડલનું ફેન્ટેક છે. આ બધા તમે ઉપયોગ કોઈ પણ જીરો બાવન ચોત્રીસ સાથે તમે તેનો ઉપયોગ કરી શકો છો. એમાં ખાસ કરીને ગયા વર્ષના અનુભવ પ્રમાણે મને બે બે થી ત્રણ દવાના ખૂબ સારા રિઝલ્ટ મળ્યા, જેમ કે પીવી છે, સ્ટેપઅપ છે અને ખાસ માહી. માહીનું રિઝલ્ટ મિત્રો ખૂબ સારું છે, કારણ કે તેમાં જે અમુક કન્ટેની ટકાવારી છે એ સોયાબીનમાં બંધ બેસી જાય છે અને આપણે નરી આંખે તેનું રિઝલ્ટ જોઈ શકાય છે. ત્યાર પછી જે બીજો રાઉન્ડ મારો, એટલે કે આ જે રાઉન્ડ મારો એને દસ થી પંદર દિવસે આપણે ફરી રાઉન્ડ મારવાનો છે, તેમાં મિત્રો ગ્રેડ ફેરવી નાખવાનો, તેર જીરો પિસ્તાલીસ, નાઇટ્રોજન થોડું ઘણું અને પોટાશ, બરોબર, એની સાથે એમિનો એસિડ પાછું મારવાનું છે. એટલે દાણાની ચમક, ક્વોલિટી, વજન, રંગ, રૂપ અને જ્યારે છોડ ટ્રસ્ટમાં થોડો ઘણો આવે અને પાણી લાંબા સમય સુધી ન મળે તો તેર જીરો પિસ્તાલીસ એ પણ તમને કામ આપે છે અને પોટાશ આવવાથી તેની રોગ પ્રતિકારક શક્તિ અને ક્વોલિટી સારી બને છે. ત્યાર પછી મિત્રો એક મહાલાભ કરીને ખાતર આવે છે, ખાસ કરીને એમાં આની પહેલા મેં એક વિડીયો મૂકેલો છે મહાલાભ વિશેનો, એ તમે જરૂર જોજો, કારણ કે ખૂબ સરસ માહિતી છે અને સારામાં સારું એ ખાતર કહી શકાય, જે પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર ત્રિવેણી સંગમ કહેવાય તે મહાલાભ. તો એનો મિત્રો ઉપરથી સ્પ્રે પણ કરી શકો, નીચેથી આપી શકો અને આપણે સારામાં સારું ભરપૂર ઉત્પાદન તમે લઈ શકો. તો આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરજો. જય જવાન, જય કિસાન.